72મા સ્વાતંત્રતા દિવસ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા માફી જાહેર કરી આજીવન કેદની સજા ભોગવી રહેલા કેદીઓને મુક્ત કરવાનો આદેશ કર્યો હતો, જે અંતર્ગત બિલોદરા જિલ્લા જેલમાંથી ત્રણ કેદીઓને મુક્ત કરવામાં આવ્યા હતા. તેઓ માટે પોતાની મુક્તિનો આ દિવસ ખાસ બની રહ્યો હતો. વર્ષો બાદ સામાન્ય જિંદગી જીવવાનો અને પરિવાર સાથે બાકી રહેલી જિંદગી પસાર કરવાના નિર્ણય સાથે ત્રણેય કેદીઓ ઘર તરફ રવાના થયા હતા.
તારા દેવડે જીરે, અરે રામા તારા દેવડને ગમકે ગમકે લોબનના જોને ધૂપ, અરે નર નારી તમને નમનો કરે, હે તમને નમે મોટા મોટા જભૂત. હે જગત જનેતા આપ છો જીરે, અરે જગત જનેતા આપ છો ને દયાળુ ને દાતાર, અરે ભવસાગર થકી તરવા હે માડી તારો મને છે આધાર. અરે દશામાં દશામાં જાપ કરું અને રટન કરું દિન રાત, પડવી પડ મારી ખબર લેજો, મારી ઝાલજો દુખિયાનો હાથ. અરે જનની જણું તો ત્રણ જણ, અરે કા દાતા કા સુર, નહીં તો રેજે તું વાજણી, અરે રે મત ગુમાવીશ નૂર. અરે આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને ના વહી જાજો મારા.
આ મામલે બિલોદરા જેલના જેલર FS મલિકે જણાવ્યું હતું કે જેલમાંથી મંગળવારે ત્રણ કેદીઓને મુક્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. આ કેદીઓ 19 વર્ષ ઉપરાંતના સમયથી જેલવાસ ભોગવી રહ્યા હતા. આ કેદીઓ હવે પોતાના પરિવાર સાથે સમાજમાં સારી રીતે રહે તેવી શુભેચ્છાઓ પણ તેમણે કેદીઓને પાઠવી હતી.
રાજ્ય સરકાર તરફથી 72માં સ્વતંત્ર દિન નિમિત્તે કેદીઓને રાજ્ય માફી આપવાનું, આજીવન કેદની કેદીઓને રાજ્ય માફી આપવાનું નિર્ણય લીધેલ, જે મુજબ અત્યારની જેલથી કુલ 3 આજીવન કેદની સજાવાળા કેદીઓ છૂટે છે. 3 કેદીઓ આ 302માં આજીવન કેદની સજાવાળા આરોપીઓ હતા. અંદાજિત એક ભાઈ છે એ 19 વર્ષ થયા છે, દિનેશને 19 વર્ષ થયેલા છે, પેલા ઓમ પ્રકાશને 17 વર્ષ થયેલા છે અને વિનુમણીને 15 વર્ષ થયેલા છે.
જેલમાંથી છૂટેલા ત્રણ કેદીઓમાંથી એક આણંદના ગામડીના રહીશ દિનેશભાઈ હરમાનભાઈ ચૌહાણને 1998માં પોતાના મિત્ર સાથેની તકરાર બાદ મારામારી થતાં સ્વબચાવમાં મિત્રનું મોત નિપજાવ્યું હતું. ત્યારબાદ તેઓને બિલોદરા જેલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સજા પડ્યા બાદ તેમને વડોદરા જેલમાં મોકલવામાં આવ્યા હતા. બાદમાં ફરીથી પાછા બિલોદરા જેલમાં ખસેડવામાં આવ્યા હતા. મંગળવારે જેલમાંથી મુક્ત થયેલા દિનેશભાઈને લેવા તેમનો પુત્ર ઉમેશ આવ્યો હતો, જે 4.5 માસનો હતો ત્યારે તેમને સજા થઈ હતી અને હાલ તેમનો પુત્ર 21 વર્ષનો થઈ ગયો છે. જે બીજા કેદી છે તે છે સુરતમાં મારામારી બાદ હત્યા કરનાર હોમપ્રકાશ મિશ્રા, યુપીનો રહીશ છે. વર્ષ 1999માં તેણે સુરતમાં હત્યા કર્યા બાદ તેને આજીવન કેદની સજા થઈ હતી. ત્રણ બાળકોનો પિતા ઓમપ્રકાશ છેલ્લા 20 વર્ષથી જેલમાં હતા.
આજે મુક્ત થયા બાદ તેઓએ આઝાદીનો શ્વાસ લીધો હતો. મુક્ત થયેલ ત્રીજા કેદી આણંદના ચાવડાપુરાના રહીશ વિનુભાઈ મણિભાઈ ચાવડાએ 1997માં જમીનની તકરારમાં પોતાના કુટુંબીની જ હત્યા કરી હતી. આજીવન કેદની સજા પામેલ વિનુભાઈએ જેલમાં 20 વર્ષ પસાર કર્યા હતા. જેલમાંથી છૂટ્યા બાદ જેલર FS મલિકને પગે લાગ્યા બાદ ભક્તિ ગીતો ગાઈને પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો. જીવન, સ્વભાવ બધું જ જેલવાસ દરમિયાન બદલાઈ ગયું હોવાની લાગણી તેઓએ પણ વ્યક્ત કરી હતી. આ ત્રણેય કેદીઓએ જેલવાસ દરમિયાન 50,000થી પણ વધુ રૂપિયા કમાયા હતા, જેમાં વિનુભાઈએ રૂપિયા 57,000, દિનેશભાઈએ રૂપિયા 75,000 અને ઓમપ્રકાશ મિશ્રાએ 51,000 રૂપિયા કમાયા હતા. વર્ષો બાદ જેલમાંથી મુક્ત થયેલા કેદીઓએ બહાર નીકળ્યા બાદ રાહતનો શ્વાસ લીધો હતો.